ડીસા તાલુકાના વિઠોદર ગામે સીપુ ડેમ જળાશય યોજનાની નહેરમાં પડ્યું ગાબડું. નહેરમાં ગાબડું પડતા આજુબાજુના ખેતરોમાં પાણી પ્રવેશ્યા. આજુબાજુના ખેતરોમાં મગફળીના પાકમાં પાણી ફરી વળતા મગફળીમાં મોટું નુકસાન. અધિકારીઓના પાપે જ વારંવાર કેનાલો તૂટે છે. વહેલી સવારે સીપુ ડેમ જળાશય યોજનાની ચેનલો ઓવરફ્લો થતાં કેનાલો કાગળની જેમ તૂટી. જળાશય યોજનાના અધિકારીઓ દ્વારા માત્ર પૂરણ કરવામાં આવતા અને સાફ સફાઈના અભાવે કેનાલો તૂટી રહી છે. કેનાલના પાણીથી થયેલ નુકસાનનું સર્વે કરી તાત્કાલિક વળતર ચૂકવવા ખેડૂતોની માંગ.
હા, દેખો કામ, આઠ મહિનાનું કામ. આઠ મહિનાથી કામ નાળું બને છે. નાળું બનતા પાણી આવતા પેલું બહાર. આઠ મહિનાથી કોન્ટ્રાક્ટર કામ કરે છે.
ઈ એ છે ને ઈ પ્રકારનું છે.